ચાવડા તમારી જમીન મારા પપ્પાનું નામ તરસીભાઈ ભગવાનજીભાઈ ચાવડા જમીન સર્વે નંબર સાતસો સડસઠ પૈકી બે એના ડમી ડોક્યુમેન્ટ ઊભા કરી અને આ ભાઈ વેચવા નીકળ્યા હતા પછી આ લોકોનો અમને સંપર્ક થયો અને અમે એ લોકોને કીધું કે આ માલે આ જે જમીન છે સાતસો સડસઠ પૈકી બે એના અસલી માલિક અમે છીએ બરાબર છે અને મારા પપ્પાના નામે છે સાત બારાતમાં એનું નામ અમે બે ભાઈ છીએ પછી પછી એ લોકોના માં આવ્યા એટલે એ લોકોએ અમને પૂછ્યું કે આ જે છે જમીન એટલે અમે એને બધા કાગળએ રજૂ કર્યા કે આ આ આધાર કાર્ડ મારા પપ્પાનું આ અમારા સાત બાર આઠ અને આના હકદાર અમેથી તમારી પાસે જે ભાઈ આવ્યા છે એ જમી જે ગમે બરાબર છે એટલે પછી આ લોકો એ લોકોને બોલાવ્યાના અત્યારે એ ભાઈ પકડાઈ ગયા છે એટલે એ આગળની કાર્યવાહી શું કરવાની થાય જે કંઈ અને જે કોઈ પૈસા ઉપાડ્યા હોય આ ભાઈ પાસેથી લીધા હોય આ સર્વે નંબર ઉપર તો એ એની આગળની કાર્યવાહી એ લોકો એની રીતે જે કાંઈ કરવાની થતી હોય એ કરે છે એમ બરાબર સાતસો સડસઠ પૈકી બેના પાછલી વારસદાર અમે છીએ બે ભાઈ એટલે આ ભાઈ અરે જે કોઈ વહીવટ કાંઈ પણ કીધો હોય આ જમીનમાંથી તો એનું એની રીતે એ જે કાંઈ ભાઈ કાર્યવાહી કરવાની થતી હોય એ લોકો કરે અમિત મોહનભાઈ પરમાર બનાવી દીધું દર્શિત મેવાડા એ ભરવાડ છે ને કોન્ટેક કરાવ્યો મને મનસુખભાઈ પ્લેમ્બરે એ આવેલા આપણે ઈશ્વરભાઈનો દલાલનો એને બધા કાગળિયા બનાવી દીધા દર્શિત એ બધાએ પાન કાર્ડ પછી હાથ બાર હાથની નકલ પછી ચૂંટણી કાર્ડ ને આધાર કાર્ડ એ બધું બનાવી દીધું ના મને કઈ પૈસા ન થાય મને ખાલી અઢી લાખ ની વાત કરી રીતે એને અઢી લાખ હું તમને આપી છે આ જમીન વેચવાની જમીન કે આ જમીન નો સોદો કરાવી દો ને તમે તો હું અઢી લાખ રૂપિયા તમને આપી શીખે મારી ઉપર દેણું થઈ ગયું તો એટલે મને કીધું એને કે હું તને અઢી લાખ રૂપિયા આપીશ તો એ કે તું એ કે આ કામ કરી દે કે મારું દર્શિત મેવાળા એ કીધું મને

મને એને દર્શી કોન્ટેક્ટ કરાવને વખત અમિત મોહનભાઈ પરમાર અમિત મોહનભાઈ પરમાર નવા બસ સ્ટેન્ડ ની પાછળ બે માં હું નોકરી કરું અત્યારે સોફા ફરદા ગાદલા ના શોરૂમ માં એ ડોક્યુમેન્ટ બધા જ દીધા કમ્પ્લીટ બધું કાર્ડ કાર્ડ પછી આધાર ચૂંટણી હાથ નકલ આંબો બધું એને બનાવી દીધું હા મને અઢી લાખ રૂપિયા દેવાની લાલચ આપી મને એક રૂપિયા આપ્યો નથી એને હજી એને મારી કરી એને મને કીધું કે તમે વેચાણ કરાવી દઉં કે હું તમને મનસુખભાઈ નો કોન્ટેક્ટ કરાવી દઉં મનસુખ ભાઈ તમને ઈ કમી દલાલ નો કોન્ટેક્ટ કરાવી દેટો ના ફોટો નથી મારી ભાઈ નંબર હા મોબાઈલ મોબાઈલ